દેશના ત્રીજીવારના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં સમગ્ર ભારત વર્ષને વિકસિત ભારતના સંકલ્પ સાથે આ દેશના દરેક નાગરિક એક વૃક્ષ રોપે એવો શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીનો સંદેશો અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ ગુજરાતની તમામ જનતાને મંત્રીશ્રીઓ ધારાસભ્યો ચૂંટાયેલા તમામ પ્રતિનિધિઓ પણ પોતાની માતા સાથે એક વૃક્ષ રોપે એવો સંકલ્પને સૂચનના ભાગરૂપે આજે મારા મત વિસ્તારના દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના પીપેરો મારા વતનના ગામે મારા પટાંગણની અંદર મારા માતૃશ્રી બહેની બેન તેઓની ઉંમર એકસો ને છ વર્ષની છે તેમની સાથે રહીને એક ચંદનના રોપાનું અમે આજે વૃક્ષનું રોપાકરણ કર્યું છે અને મારા પરિવારના તમામ સદસ્યો મારા દીકરા પુત્ર અને મારી પોતી બધા સાથે મળીને આજે વન વનવિભાગનો સહયોગના સાથે આજે આ જે દેશનો વડાપ્રધાનશ્રીનો સંદેશો અને રાજ્યના મુખ્યમંત્રીનો સંદેશો છે એના ભાગરૂપે આજે આ અમે વૃક્ષો આજે રોપ્યા છે મારા મત વિસ્તારની જનતાને પણ અપીલ કરું છું કે અમે દસ લાખ જેટલા રોપા મારા વન વિભાગે ઉછેર્યાશ આગામી દિવસોની અંદર તમામ મતદાર પોતાને ઘેર એક એક રૂપો રોપે એવી તેઓને વિનંતી સાથે શુભેચ્છાઓ પણ પાઠવું છું થેન્ક યુ